એટલો કકરાટ કરી નાખે. એટલે પછી કોકદાર થાય અને બધું મેલીને જવાનું થતું હોય તાર જીવ ભરે. જેવું જેના તમે મારું મારું કરશો, શરીર નહીં મારું મારું કરશો ને, કે મારું શરીર છે, મારા પૈસા છે, મારું પરિવાર છે, છેલ્લે છે ને એક દાડો જવાનું છે ને બધાને જીવ. આ છેલ્લે જે જીવ આત્મા નીકળવાનો ટાઈમ હશે ને યમરાજનું ટોણું હશે ને, તાર બધી ઈચ્છાઓ અહીં રહી જાય ને તો બહુ કષ્ટ પડશે મૃત્યુમાં. યાદ રાખજો, મરવાનું તો બધાને છે. બધા સૂન થઈ જાય મરવાની વાત કરી. અરે આ સત્ય છે, પણ પટેલ બોલતાય બંધ થઈ જાય તો મેં મરવાની વાત કરી. લાવો વરદાન આલું, આયુષ્યમાન ભવ. લો, પણ સત્ય વાત કહીશ કે તમે આ બધું મારું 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 કરી રાખશો ને, અને બધી વસ્તુ હાતર માતાઓ જોડે ભગવાન જોડે માથા પસારશો કે મારા આ થઈ જાય ને પેલું થઈ જાય ને પેલું થઈ જાય. ભગવાન જોડતા હોય, માતાજી જોડતા હોય કે દીકરા બધું મૂકીને તારા અહીં જવાનું તો શું લેવા માગણી કરે છે? શું લેવા તારી ભક્તિ કરેલું, પરિશ્રમ કરેલું તું આ બધી વસ્તુ પાછળ બગાડે છે? નહીં કહેતી તમે પરિશ્રમ કરો છો બેલેન્સ જમા થાય છે, તમારા ભક્તિના તમારા દેવના ખાતામાં બેલેન્સ જમા થાય છે, તમારું ભક્તિનું એક ભાથું ભેગું થાય છે. એ ભાથું ભેગું થાય ને તમે આટલી આટલી વસ્તુ માગણી કરી કરીને પતાવી દો, પણ છેલ્લે બધી ઈચ્છાઓ રહી જશે ને તો એટલી કષ્ટી પડશે ને મોતમાં. જોજો અમુક વડીલ હશે ને ઉંમર લાયક, જોજો જે સજ્જન માણસ છે ને, જેને ભજન ભક્તિ ખૂબ કર્યા છે, સમાજમાં સેવા હારી કરીએ છે, એનો સ્વભાવ સારો હશે, તે મરતી ઘડીએ શું કહે છે પટેલ હોંભળજો, તમે આ બધું હોંભરેલું હશે કે હા એમને તો મોત આવી ખબર નહીં પડી, હસતા હસતા જતા રહ્યા. કે છે ને, હસતા હસતા જતા રહ્યા કે ખબર ના પડી, બોલો. અને કે આવા પૂનમના દાડે જ્યાં કોઈ કે આવા દિવસે જ્યાં, પણ કે માણસ સારો હતો, ભગવાનનો માણસ હતો. તો જોજો જે ભગવાનનો માણસ છે, જે સજ્જન માણસ છે, સેવાભાવી માણસ છે, જેનો સ્વભાવ સારો હશે ને એનું મોતય સારું હશે, હશે કે નહીં? પણ જેને મારું મારું કર્યું હશે ને છેલ્લે તે 80 વર્ષનો કદાચ ડોહો થશે, ખાટલામાં પડશે ને તો એને મરવાની બીક લાગે, મારા નહીં જવું બાપા, પણ જવું પડશે. અને તો તને બીક ચમ લાગે છે? બીક એટલે લાગે કે જ્ઞાન નહીં. બીક કેમ લાગે છે? એને જ્ઞાન નહીં. એટલે યમરાજના બે દૂત આવે લેવા, ખબર છે ને? એ આલીશ જ્ઞાન ધીરે ધીરે બધું સમજણ પાડીશ કે શું સિસ્ટમ હોય બધું, પણ હજુ વાર છે, હજુ તમે બાલ મંદિરમાં છો. યમરાજના દૂત આવે કે, પણ જે સજ્જન માણસ હોય, જેની અંદર જ્ઞાન હોય, સમજ હોય ને, અને જેને ભગવાન માતાજીનું ભજન કર્યું હોય ને, સારા કર્મો કર્યા હોય ને, એના સમજ હોય, એને યમરાજ નહીં.